સુરતના માંડવીમાં કેનાલમાં ગાબડા મામલે હજી પણ વહી રહ્યું છે કેનાલમાંથી પાણી. કેનાલના ગાબડામાંથી 15 કલાકથી વહી રહ્યું છે પાણી. તંત્ર પાણી બંધ થવાની જોઈ રહ્યું છે રાહ. પાણી બંધ થયા બાદ થશે સમારકામની કામગીરી. હજી પણ 15 કલાકથી વધુનો સમય વીતી ગયો છે. જે ડ્રોનથી દ્રશ્યો છે અમે આપને બતાવી રહ્યા છે કે કેટલું મોટું નુકસાની જે છે તે ગામના લોકોને થઈ રહી છે. કેનાલમાં ગાબડું પડવાને કારણે પાણીનો વ્યય થઈ રહ્યો છે. ઉનાળો માથા ઉપર છે, તે દરમિયાન પાણીનું એક એક ટીપું કેટલું મહત્વનું છે. પરંતુ ફરી એક વખત આ ભ્રષ્ટાચારની કેનાલના જે આક્ષેપ થઈ રહ્યા છે તે અહીંયા આગળ પુરવાર થતા હોય તેવું લાગી રહ્યું છે. ફક્ત કેનાલમાં ગાબડું પડવાથી અથવા તો પાણી વહી જવાથી મુશ્કેલી નથી અટકી રહી, અહીંયા લોકોના ઘરની અંદર પણ પાણી ઘૂસ્યા છે અને ખેતરમાં પણ ઘૂસ્યા છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા કેતન પાસેથી મેળવીશું. કેતન, 15 કલાકથી રાહ જોવામાં આવી રહી છે, શું પરિસ્થિતિ છે અત્યારના? ક્યાં સુધીમાં પાણી વહી જાય અને ત્યારબાદ રિપેરિંગ થાય તેવું લાગે?
સીધા ચોક્કસથી વાત કરું તો જે ગત મોડી આજે વહેલી સવારે 3 કલાકે જે સુરત જિલ્લાના માંડવી તાલુકામાંથી પર જમણા કાંઠાની નહેરની અંદર 40 ફૂટનું ભંગાણ પડતા આ નહેરની અંદર ગઈકાલે જ પાણી છોડવામાં આવ્યું હતું. 3000 ક્યુસેક પાણી ખેડૂતોનો ઉપયોગી થાય એ હેતુથી છોડવામાં આવ્યું હતું, પરંતુ વહેલી સવારે 3 કલાકે ગાબડું પડતા 8થી 10 ઘરોની અંદર આ નહેરના પાણી ફરી વળતા પરિવારજનોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. તો બીજી તરફ આજે કેનાલનું પાણી ખેતરોમાં રહીને પસાર થતા ખેડૂતોના ઉભા પાકને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. અને ચોક્કસપણે જે અધિકારીઓ જણાવી રહ્યા છે માત્ર ને માત્ર કે આ જેવું પાણી બંધ થશે કે તરત જ જીએમડીસીની મદદ લઈને આજે માટીનું પુરાણ કર્યા બાદ આ જે કેનાલ છે 3 થી 4 દિવસ અંદર પૂર્વવત કરવામાં આવશે. પરંતુ ચોક્કસપણે કહી શકાય છે કે આ ઘટનાની અંદર આજે અગાઉ પણ 40 દિવસ નહેર બંધ રહી હતી, એ સમય દરમિયાન કેમ ચોક્કસ પ્રમાણની પ્રકારની કામગીરી નહીં કરવામાં આવી? મહત્વની વાત એ છે કે 2017ની અંદર આ કેનાલની અંદર 256 કરોડનું માતબર રકમનો ખર્ચ નવીનીકરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જો વ્યવસ્થિત કામ થયું હશે તો આ ભંગાણ સર્જાવાની સ્થિતિ ઉદ્ભવી ન શકે. એટલે ચોક્કસપણે કહી શકાય છે કે અધિકારીઓ સાથે ભ્રષ્ટાચારની આ માઝા મૂકી જોઈ છે, જે અંતર્ગત મોટું ગાબડું બનતા આજે શ્રમજીવી પરિવારને, ખેડૂતોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોક્કસપણે આ દ્રશ્ય કઈ સીધા જ થઈ જાય છે.
આભાર કેતન, સમગ્ર માહિતી બદલ. તો દ્રશ્યો સ્પષ્ટ કરી રહ્યા છે, પરિસ્થિતિ ખૂબ જ વણસેલી હાલમાં જોવા મળી રહી છે. તો સુરત માંડવીમાં નહેર તૂટી જવાનો મામલો, ખેડૂત આગેવાન દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ભ્રષ્ટાચાર કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ છે. ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવી પણ માંગ કરવામાં આવી છે.
ખેડૂતોને ફરીવાર મળે અને એના માટે લગભગ 4થી 5 દિવસ પછી પણ આ નહેરનું પાણી ખેડૂતોને મળવાનું નથી, તો તાત્કાલિક અસરથી આ પાણી મળે, વળતર મળે અને જેની જવાબદારી નક્કી થાય એ માટે વિનંતી કરતો પત્ર માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં લખ્યો છે.
આ પાણી ખેડૂતોને ફરીવાર મળે અને એના માટે.
નર્મદાથી સમાચાર, મનસુખ વસાવાના નિશાને આરટીઆઈ કાર્યકરો. આરટીઆઈ કાર્યકરો પર મનસુખ વસાવાના આરોપ, આરટીઆઈના કાયદાનો કેટલાક લોકો દુરુપયોગ કરે છે. કાયદો સારો પણ કેટલાક લોકો ખોટી રીતે ઉપયોગ કરે છે. આવા લોકો ખોટી રીતે વિકાસમાં અવરોધો ઊભા કરે છે. આરટીઆઈ કાર્યકરો ખોટી રીતે તોડ કરતા હોવાનો પણ આરોપ છે. વસાવાના ગામ જૂના રાજમાં બની રહ્યો છે રસ્તો. રસ્તાનું કામ બંધ થતા ગ્રામજનોએ આપ્યું આવેદનપત્ર. કલેક્ટર અને મનસુખ વસાવાને આપ્યું આવેદનપત્ર.
જે અટકેલું કામ છે ને આરટીઆઈ એક્ટ હેઠળ જે લોકો તપાસ માંગીને વિઘ્ન ઊભું કરે છે, સારા કાયદો સારો છે પણ આ કાયદાનો દુરુપયોગ આ લોકો કરે છે. સરકારના ઘણા બધા કામોમાં કોઈનો કોઈ રીતે આ લોકો વિઘ્ન ઊભું કરે છે, ન માંગવાનો જગ્યાએ તપાસ માંગે છે અને આવી રીતના ચાલુ કામ છે એને રોકવાનો પ્રયત્ન કરે છે. એ જિલ્લાના વિકાસના હિતમાં કોઈ બરોબર નથી. તો આવા આરટીઆઈ એક્ટિવિસ્ટોને પણ મારી નમ્ર વિનંતી છે, તમને ભગવાને સારી સદબુદ્ધિ આપી છે તો તમારા સદબુદ્ધિનો લોકોના વિકાસ માટે ઉપયોગ કરો, લોકોને હેરાન કરવા માટે તમે આનો ઉપયોગ ન કરો. અને મને ખબર છે કે આ આરટીઆઈ એક્ટિવિસ્ટ સંતોષ ટોકરીની આસપાસ જ બધા ફરતા હોય છે.
ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ડિરેક્ટર કાર્તિક પટેલની ફરીથી ધરપકડ કરવામાં આવી છે. crime બ્રાન્ચે વધુ એક કેસમાં કરી છે ધરપકડ. પીએમજેએવાય યોજના કાર્ડ બનાવવાનું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં કાર્તિક પટેલ અને નિમેશ ડોડિયાની સંડોવણી સામે આવી છે. વિવિધ 8 મુદ્દાઓને લઈને 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. કોર્ટે 11 માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસના મતે આરોપીઓએ 1500થી 2000માં બોગસ પીએમજેએવાય કાર્ડ બનાવ્યા હતા. આ કેસમાં કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂત સહિત 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે કાર્તિક પટેલે અન્ય હોસ્પિટલમાં ડોક્ટરો સાથે કમિશનની લાલચ આપીને 50થી વધુ વયના દર્દીઓને લાવવા માટે કયા કયા ડોક્ટર્સના સંપર્ક સાધ્યા હતા. વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપમાં પીએમજેએવાય કાર્ડ બનાવવા મામલે સંડોવણી છે કે કેમ તે અંગે પૂછપરછ થશે. જોકે કાર્તિક પટેલના વકીલ દલીલ કરી હતી કે કાર્તિક પટેલ ડિરેક્ટર પ્રત્યેક સમયે હોસ્પિટલમાં હાજર રહેતા નહોતા, હોસ્પિટલનો બધો વહીવટ એ જ કરે એવું પણ નથી. આ કેસમાં અન્ય આરોપીઓની પણ ધરપકડ થઈ ચૂકી છે. અગાઉ પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસને માહિતી મળી પણ છે અને તપાસ પણ ચાલુ છે. અરવલ્લીથી સમાચાર, જંગલમાં લટકતી હાલતમાં મળી છે લાશ. મોડાસાના દેવરાજ ધામ પાસે જંગલમાં મળી છે લાશ. ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યાનું તારણ છે. ઘટના સ્થળેથી યુવકની બેગ મળી આવતા મૃતક યુવક ઉત્તર પ્રદેશનો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. વીરપુર જલારામ બાપા વિશે સ્વામી જ્ઞાનપ્રકાશ દ્વારા કરેલી ટિપ્પણી મામલે વીરપુરના લોકોએ સજ્જડ બંધ પાળી વિરોધ કર્યો હતો. ત્યારે વીરપુર ગાદીપતિ રઘુરામ બાપા દ્વારા ઉદારતા રાખી વેપારીઓને દુકાનો ખોલી નાખવા નિવેદન કર્યું. તેથી ગાદીપતિના ઉદારતા ભર્યા વલણને લઈ વેપારીઓએ બંધ ન પાળતા પોતપોતાની દુકાનો ખોલી નાખી. જોકે આ મામલે વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન દેવસ્વરૂપ સ્વામીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા માફી માંગતા વિવાદનો અંત આવ્યો હતો. સાથે જ વિવાદિત જ્ઞાનપ્રકાશ સ્વામી અનુકૂળતાએ વીરપુર આવી દર્શન કરશે તેવું અખિલ ગુજરાત રઘુવંશી સમાજ ઉપપ્રમુખ યોગેશ ઉનડકટને ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો.
જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા અને ભરતભાઈ ચાંદ્રાણી દ્વારા સ્વામીશ્રીએ ક્ષમા માગી લીધી છે. એ ઉપરાંત અખિલ ગુજરાત લોહાણા સમાજના ઉપપ્રમુખ યોગેશભાઈ ઉનડકટ સાથે વિડીયો કોલના માધ્યમથી વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન દેવ સ્વરૂપ સ્વામીએ જે સ્વામી બોલ્યા છે એ ભૂલ છે એવી ક્ષમા માગી લીધી છે.
ગુજરાતમાંથી પસાર થતી 5 એક્સપ્રેસ ટ્રેનોમાં મહિલાઓ માટેના કોચ હટાવી દીધા હોવાનો આરોપ છે. રેલવે પેસેન્જર એસોસિએશનના પ્રમુખ ઓમકારનાથ તિવારીએ આરોપ લગાવ્યો. રેલવે મંત્રી અને રેલવેના ઉચ્ચ અધિકારીઓને પત્ર લખી ટ્રેનમાં મહિલાઓ માટે ફરીથી સ્પેશિયલ કોચ શરૂ કરવા માંગ કરી. Kutch Express, Sayajinagari, Gujarat Express, Gujarat Queen સહિતની ટ્રેનમાંથી મહિલા માટેના સ્પેશિયલ કોચ હટાવાયા છે. ટ્રેનમાં મહિલા સુરક્ષાની વાતો વચ્ચે કોચ હટાવતા અનેક સવાલ ઉઠ્યા છે. વડોદરાથી રોજ અપડાઉન કરતી મહિલાઓ અને વિદ્યાર્થીનીઓને હાલાકી પડી રહી છે. મહિલાઓએ પોતાની સુરક્ષા માટે સ્પેશિયલી જે અલગથી મહિલા કોચ જે છે તે શરૂ કરવા માંગ કરી છે.
રાતના સમયે કોઈ છોકરી આવતું હોય તો છોકરીને સેફ્ટી ફીલ થાય તે માટે મહિલાઓ માટે સ્પેશિયલ કોચ હોવો જરૂરી છે. જો એ લોકો જનરલમાં બેઠે તો એ લોકોને છોકરાઓ સામે જરાક જોવામાં પછી એ થાય ને કે સેફ્ટી ફીલ નહીં થાય, પણ જ્યારે એ લોકો અલગથી મહિલા માટેનો કોચ જ્યારે બનાવવામાં આવશે, એનામાં જોઈન્ટ થશે તો એ લોકોને જરાક સેફ્ટી ફીલ થશે કે રાતના સમયમાં મા બાપને બી જરાક ચિંતા ઓછી થશે કે મહિલાઓના કોચમાં આવે છે.
અલગ કોચ હોય તો એમને થાય કે ના, અમારી સાથે દુર્વ્યવહાર ના થાય, સેફ ફીલ થાય. છોકરીઓ છોકરીઓ હોય તો ભીડ હોય, ચાલતા હોય, કોઈ પણ માણસ આવે, કશે પણ ટચ કરીને જાય, નહીં ખબર પડે કોણ છે, શું છે. એન્ડ આ એક કહે ને તો એક દુર્વ્યવહાર થયો છે એવું કહી શકીએ છીએ.
દરેકમાં 4 જનરલ કોચ હોવા જોઈએ, જેમાં એક કોચ મહિલાઓ માટે ઇયરમાર્ક કરેલો ગાર્ડની બાજુમાં હોવો જોઈએ, જેથી કરીને મહિલાઓ, બાળકો, નાના બાળકો સાથે વૃદ્ધો, વૃદ્ધ મહિલાઓ અને પ્રેગ્નન્ટ મહિલાઓ બિચારી સરળતાથી એ પોતાના સીટ પર બેસી શકે અને એમને કોઈ અગવડતા ના પડે.
કોઈ તકનીકી એમાં જો કોઈ કારણ હોય તો એ કારણને કઈ રીતે રિઝોલ્વ કરી શકાય એ પ્રકારે પગલાં લઈ અને મહિલા કોચ હંમેશા મહિલાને એક સગવડ આપતું પગલું છે, તો એ બાબતને હું હંમેશા એન્કરેજ જ કરતો હોઉં છું.
એક તરફ મહિલા સુરક્ષા અને સશક્તિકરણની વાતો કરવામાં આવી રહી છે, તો બીજી તરફ રેલવે દ્વારા 6 જેટલી ટ્રેનોમાંથી જે મહિલાઓના કોચ છે તે જ દૂર કરી દેવામાં આવ્યા છે. એના કારણે જે વિદ્યાર્થીનીઓ છે અને જે નોકરિયાત મહિલાઓ છે કે જે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં ટ્રેન મારફતે અવરજવર કરે છે, એમની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે. જો ટ્રેનોની વાત કરીએ તો Kutch Express, Sayajinagari, Gujarat Express, Saurashtra Express, Gujarat Queen અને વલસાડ એક્સપ્રેસ જે ટ્રેન છે તેમાંથી મહિલાઓના કોચ જે છે તે દૂર કરી દેવામાં આવ્યા છે. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમે કેટલીક વિદ્યાર્થીનીઓ સાથે વાત કરી, મહિલાઓ સાથે વાત કરી, તો તમામ લોકોનું એક જ કહેવું છે કે થોડા દિવસ બાદ મહિલા દિવસ આવી રહ્યો છે અને બીજી તરફ મહિલા સુરક્ષા અને મહિલા સશક્તિકરણની વાતો થઈ રહી છે, તેવામાં આ મહિલાના કોચ જે છે તે ટ્રેનમાંથી દૂર કરવા એ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. બીજી વાત કરીએ તો મહિલાઓ કહી રહી છે કે જ્યારે જનરલ ડબ્બામાં તેમને અપડાઉન કરવાનું થાય છે, અવર જવર કરવાની થાય છે, ત્યારે ચોક્કસથી તેમને યોગ્ય લાગે એ પ્રકારનું વાતાવરણ હોતું નથી અને મહિલાઓ જે છે તે અજુગતું અનુભવતી હોય છે. ત્યારે મહિલાઓ માટે ખાસ કરીને ટ્રેનોની વાત કરીએ તો જે આ 6 ટ્રેનમાંથી લેડીઝ કોચ દૂર કર્યા છે એ તમામે તમામ કોચ જે છે તે લગાડવા જોઈએ, જેથી મહિલા જે છે તે રેલવેની મુસાફરી દરમિયાન પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરી શકે. Hardik Dixit, News 18 Gujarati, Vadodara.
Ahmedabad collector office ખાતે મળી યુસીસી બેઠક, જેમાં ધારાસભ્ય, સાંસદો પણ હાજર રહ્યા. અધ્યક્ષ નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજના દેસાઈ સહિત સભ્યોએ હાજરી આપી, તો કલેક્ટરે સ્વાગત કરવામાં આવ્યું હતું. કલેક્ટરે પણ સ્વાગત કર્યું હતું. સામાજિક જૂથો અને રાજકીય પક્ષોના સભ્યો સાથે બેઠક કરવામાં આવી. ધારાસભ્ય અમિત શાહે યુસીસી લાગુ થવી જોઈએ તેવું નિવેદન આપ્યું. ભાજપના ધારાસભ્યો રજૂ કરી છે કાયદા અંગે લોકોને સમજ મળે તેવો પ્રયાસ ભાજપ પણ કરશે. રાજકોટથી સમાચાર, દેશી દારૂનો વિડીયો વાયરલ થયો છે. ખુલ્લેઆમ દારૂ પીતા હોવાનો વિડીયો, દારૂ પીવા માટે પણ બેસવાની વ્યવસ્થા છે. કોઈ પણ રોકટોક વગર ખુલ્લેઆમ લોકો દારૂ પી રહ્યા છે. દેશી દારૂનો આ વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. અગાઉ પણ પાનના ગલ્લાએ દેશી દારૂ વેચતા હોય તે પ્રકારના વિડીયો જોવા મળી ચૂક્યા છે. ત્યારે રાજકોટ હાલમાં આ દ્રશ્યોને લઈને પોલીસની કામગીરીને લઈને ઘેરાઈ ચૂક્યું છે. સુરતમાં બાઇક સવાર ત્રણ લોકોનો વિડીયો વાયરલ થયો. ડિંડોલી ગોડાદરા વિસ્તારના સીએનજી પંપ પાસેનો વિડીયો વાયરલ થયો. એક બાઇક પર સવાર ત્રણ લોકોએ જમાવ્યો છે રોફ. બાઇકમાં પાછળ બેઠેલો વ્યક્તિ શર્ટ વગર જોવા મળ્યો. એટલું જ નહીં, હાથમાં પોલીસનો દંડો લઈ રોફ પણ જમાવી રહ્યો છે. જાહેરમાં લોકોને ધમકાવતો હોય તેવો વિડીયો વાયરલ થયો. ત્યારે સભ્ય સમાજમાં અસભ્ય વર્તન કરનાર સામે કડક કાર્યવાહી થાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. નર્મદાના તિલકવાડાના ભાવપુરા ટેકરા ગામે લગ્નમાં ડાન્સ કરવા બાબતે નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા આદિજાતિ મોરચાના મહામંત્રી વચ્ચે ધીંગાણું સર્જાયું. આ બંને ભાજપ પાર્ટીના જ હોવા છતાં બંને વચ્ચે ધીંગાણું સર્જાતા ભાજપમાં બે જૂથ વચ્ચે આંતરિક મતભેદો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ મારામારીની ઘટનામાં જિલ્લા પંચાયત પ્રમુખ, તેમનો પુત્ર, ભાજપ આદિજાતિ મોરચાના મહામંત્રી સહિત 10 જેટલા લોકોને ઈજા પહોંચી છે. બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી છે.
પ્રમુખ એક મનોજભાઈ પર હુમલો કર્યો. ત્યાર પછી અમને ઘટનાની જાણ થતાં અમે ત્યાં પહોંચ્યા તો એ લોકો અમારી પર બી, ત્યાંના ગામજનો અમે જિલ્લા પ્રમુખ છે એવું કરીને અમારી પર હુમલો કર્યો અને બધા ઘણા બધા છોકરાઓને ઈજા પહોંચાડી છે અને એમને પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી સમાજના છોકરાઓ છે છતાં પણ સમાજની લાગણીઓને ઘણો ઠેસ પહોંચાડેલો છે.
આ લોકો ત્યાંથી ભાગી ગયા અને તિલકવાડા તાલુકાના માજી સરપંચ અરુણભાઈ તડવી 15 માણસોને લઈ આવતા અને મારા પર અચાનક આવીને છરીનો ઘા મારતા મારું ગરદન નીચે નમાઈ મને માથા પર ઘાતમાં અને 6 ટાંકા આવેલા છે.
રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અસર થઈ છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાશે. હવામાન વિભાગે ચેતવણી આપી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. 12 કલાક સુધી દરિયામાં ન જવાની સલાહ. 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
રહ્યું છે. અત્યારે રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે પવનના જોરને કારણે જે તાપમાન છે તેમાં 2થી 3 ડિગ્રી છે તે ઘટાડો થઈ જશે, પરંતુ 24 કલાક બાદ ફરી 2થી 3 ડિગ્રી તાપમાન છે તે વધી જશે. અત્યારે જે રીતે અમે અમદાવાદમાં છીએ અને અમદાવાદમાં પણ આપ જોઈ શકો છો કે પવનનું જોર છે તે ખૂબ જ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ પવનનું જોર વધારે રહેશે, એટલે કે 45 કિલોમીટરની ઝડપે છે પવન ફૂંકાવાનું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે અને તેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચનાઓ આપવામાં આવી છે. અત્યારે જે રીતે ઉનાળાની શરૂઆતમાં તાપમાન છે તે વધતું જતું હોય છે, પરંતુ પવનની દિશા અને ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વારંવાર જે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, પવનની દિશા બદલાઈ રહી છે અને તેની અસર તાપમાન ઉપર જોવા મળી રહી છે.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number 1 news channel news 18 Gujarati સાથે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલા બફાટથી જલારામ ભક્તોની લાગણી દુભાઈ. વીરપુર ગામમાં સવારે બેઠક યોજાઈ અને 2 દિવસ ગામ બંધ રાખવાનો નિર્ણય કરાયો હતો. જોકે રઘુરામ બાપા અને પરિવાર દ્વારા ધંધા રોજગાર ખોલવાની અપીલ કરાતા વેપારીઓ આવતીકાલ સવારથી ધંધા વેપાર ખોલશે, પરંતુ સ્વામીને 24 કલાકનું અલ્ટિમેટમ આપતા વીરપુરવાસીઓએ માંગ કરી કે બુધવાર સુધીમાં સ્વામી વીરપુર આવીને જલારામ બાપાના સન્મુખ માફી માંગે. જ્ઞાનપ્રકાશે કરેલી અજ્ઞાન વાણીને લઈને સવારથી જ વીરપુરની બજારમાં સન્નાટો જોવા મળ્યો. વેપારીઓ એકત્ર થઈ ધરણા કરી સ્વામી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. વીરપુરના તમામ વેપારીઓ દુકાનો બંધ કરી દીધી. દવા, હોસ્પિટલ જેવી જરૂરી સેવાઓને બાદ કરતા ગામ સંપૂર્ણ બંધ છે. સ્વામી વીરપુરમાં આવીને માફી નહીં માગે તો 6 માર્ચે નવી રણનીતિ ઘડવાની જાહેરાત કરાઈ છે. જલારામ ભક્તોનો દાવો છે કે જ્ઞાનપ્રકાશ સ્વામીએ ઇતિહાસ જાણ્યા વિના બફાટ કર્યો છે. આથી લાખો જલારામ ભક્તોની લાગણીને ઠેસ પહોંચી છે.
વીરપુરમાં જ નહીં, રાજ્યભરમાં આક્રોશ ફેલાયો છે. હવે ભક્તો લાલઘુમ થયા છે. સુરતમાં પણ વિરોધ પ્રદર્શન કરાયું. સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. સુરતના હરિભક્તો દ્વારા સુરતના મિની બજાર માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જલારામ બાપુનું અપમાન સહન કરવામાં નહીં આવે તેવા નારા લાગ્યા. તો નેતાઓમાં પણ રોષ જોવા મળ્યો. લોહાણા સમાજ અગ્રણી ગિરીશ કોટેચાએ કડક શબ્દોમાં સ્વામીના નિવેદનની ટીકા કરી. આવા સાધુને સંપ્રદાયમાંથી કાઢી મૂકવાની માંગ કરી. આ તરફ રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ પણ અપીલ કરી કે આવા નિવેદનથી સંપ્રદાયે બચવું જોઈએ. વિવાદ વચ્ચે પુસ્તક અને પેપરના કટિંગના લખાણો પર વાયરલ થયા હતા, જેમાં દાવો કરાઈ રહ્યો છે કે જલારામ બાપાના જીવન ચરિત્ર સમાન પરચાનો અમર ઇતિહાસ નામના પુસ્તકમાં આ પ્રકારના પ્રસંગનો ઉલ્લેખ છે. આવા દાવા સાથે કટિંગ પણ વાયરલ કરાયા હતા. જલારામ ભક્તોએ આવા દાવાને નકારતા આ પ્રકારના પુસ્તકના વિવાદિત લખાણ પણ દૂર કરવાની માંગ કરી. સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા એવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની મબલક આવક થઈ છે. ગોંડલ યાર્ડમાં 1.75 લાખથી 2 લાખ ગુણી ધાણાની આવક જોવા મળી હતી. યાર્ડ બહાર બંને બાજુ 1800થી 2000 વાહનોની 6થી 7 કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી. તો હરાજીમાં ધાણાના 20 કિલોના ભાવ 900 રૂપિયાથી 2150 સુધીનો બોલાયો હતો અને ધાણીનો ભાવ 20 કિલોનો 1000થી 3000 રૂપિયા સુધીનો બોલાયો હતો. ત્યારે અન્ય કોઈ જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ધાણાની આવક સદંતર બંધ કરવામાં આવી છે.
અત્યારે સિઝનમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાના ભાવ 900 રૂપિયાથી લઈ અને 2150 રૂપિયા જેવા ધાણાના ભાવ આવે છે, જ્યારે ધાણીના ભાવ 1000થી લઈ અને 3000 રૂપિયા સુધી આવતા હોય છે. તો ખાસ તો ખેડૂત મિત્રોને એક અપીલ પણ કરવાની છે કે ધાણી લીલવણા અને સૂકવીને આવો, જેથી કરી તમે જે મહા મહેનતે ધાણા પકાવ્યા છે એના ભાવ સારા મળે.
આજે હું ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણી લઈને આવ્યો છું, જેનો ભાવ મને 2351 રૂપિયા મળેલ છે. જે આજે આવક વધતા ભાવ થોડોક ડીમ થયેલ છે, પણ છતાં પણ ભાવ અત્યારે મીડિયમ છે કહેવાય.
પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આપી મહત્વની જાણકારી. સેમી કંડક્ટર ક્ષેત્રે ગુજરાત મોટું હબ બનશે. દેશના 5 પ્લાન્ટ પૈકી 4 પ્લાન્ટ ગુજરાતમાં સ્થાપવામાં આવ્યા છે. રાજ્ય સરકારે સેમી કંડક્ટરની પોલિસી બહાર પાડી. વિશ્વમાં ગુજરાત સેમી કંડક્ટર હબ બનશે. ગુજરાત પાસે 1600 કિલોમીટર દરિયા કિનારો આવેલો છે. અનેક બંદરો રાજ્યમાં આવેલા છે. જળ પરિવહનમાં ગુજરાત મોખરે છે. રાજ્યના 6 બંદરોના વિકાસ માટે 50 કરોડની જોગવાઈ કરાઈ છે. રાજ્યમાં મેરીટાઈમ યુનિવર્સિટી સ્થાપવામાં આવી છે. ગુજરાતમાં 27,196 બોટ, 9 લાખ મેટ્રિક ટન માછલીઓનો ઉદ્યોગ છે.
આમ 5માંથી 4 પ્લાન્ટ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીના ગુજરાતની અંદર નાખવામાં આવ્યા છે. એ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકારની જે પોલિસી છે એને કારણે આ ગુજરાત માત્ર દેશનું નહીં પરંતુ વિશ્વનું સેમિકન્ડક્ટર ઉત્પાદનનું હબ બનવા જઈ રહ્યું છે.
સાબરકાંઠા જિલ્લામાં આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત બાળકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગની કુલ 29 ટીમ દ્વારા આંગણવાડી, પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા તેમજ ચિલ્ડ્રન હોમમાં ચકાસણી કરવામાં આવી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં એપ્રિલ 2024થી જાન્યુઆરી 2025 દરમિયાન જિલ્લાના કુલ 4,93,000 બાળકોની આરોગ્ય ચકાસણી કરવામાં આવી. ચકાસણી દરમિયાન કુલ 183 બાળકોમાં હૃદયની બીમારી હોવાનું સામે આવ્યું છે, જેમાંથી 50 બાળકોની સર્જરી સરકારી યોજના હેઠળ ફ્રીમાં કરવામાં આવી, જ્યારે અન્ય બાળકોને નિષ્ણાંત તબીબની સલાહ અનુસાર સારવાર ચાલી રહી છે. તો વણઝારાવાસ વિસ્તારમાં પ્રાથમિક શાળાની બાળકી કે જેને હૃદયરોગની બીમારી હતી તેની સફળ સારવાર કરાઈ છે. આરોગ્ય ચકાસણી દ્વારા નવજાત શિશુઓને જન્મજાત બીમારીઓ માટે જરૂરી સારવાર અને આરોગ્ય શિક્ષણ પણ આપવામાં આવે છે. તો સાથે જ જે બાળકોમાં બીમારીઓ જણાય તેને તાત્કાલિક સારવાર પણ કરવામાં આવે છે. તો આરબીએસકે કાર્યક્રમ કે જે સફળ થઈ રહ્યો છે, દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે તપાસ જે છે તે સફળતાપૂર્વક આગળ પણ વધી રહી છે. ભારતીય ક્રિકેટ ટીમના દિગ્ગજ ક્રિકેટર સચિન તેંડુલકરે વડોદરા સાથેની પોતાની જૂની યાદો તાજા કરી. મોતીબાગ ક્રિકેટ મેદાન ખાતે નેટ પ્રેક્ટિસ કરતા સમયનો વિડીયો વાયરલ કરતા સચિને કહ્યું કે હું 14 વર્ષનો હતો ત્યારે અહીંયા રણજી મેચ રમવા આવ્યો હતો. આજે ફરી મને વડોદરા આવી ક્રિકેટની પ્રેક્ટિસ કરવાનો અવસર મળ્યો છે.
I am in Baroda. ये जो ग्राउंड पीछे देख रहे हो, यहाँ पे मैं एज अ 14 ईयर ओल्ड आया था मुंबई रणजी टीम के साथ। I was a part of a 14 member squad. Motibagh ground है ये और ये हमारा ड्रेसिंग रूम था। तो ऑल those memories are एकदम सडनली वो जाग उठे मेमोरीज। और यहाँ पे मुझे अभी भी याद है, शामियाना वगैरह लगाया हुआ था, बहुत सारा क्राउड आया था मैच देखने के लिए। मगर I am here for a different reason.
સમુદ્રી સુરક્ષાને લઈને સીઆઈએસએફ દ્વારા 7 માર્ચે સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. કોસ્ટલ વિસ્તારમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશથી દેશના અલગ અલગ 5 ભાગોમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં એક રેલી ગુજરાતના લખપતથી નીકળી કન્યાકુમારી સુધી જશે. 7 માર્ચે લખપતમાં કિલ્લા ખાતે સવારે 8 વાગે કેન્દ્રીય ગૃહમંત્રી વર્ચ્યુઅલી આ રેલીને ફ્લેગ ઓફ કરાવશે. અલગ અલગ રેલીઓ થકી સમગ્ર દેશના કોસ્ટલ એરિયાને કવર કરવાનું રહેશે. કોસ્ટલ વિસ્તારમાં થતા દાણચોરી, ડ્રગ્સ અને હથિયાર જેવા ખતરા સામે જાગૃતિ લાવવા માટેનું આયોજકોનું પ્લાનિંગ છે. સ્થાનિક સમુદાય, શાળાના બાળકો તેમજ એનસીસી જૂથ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ રેલીમાં 125 સીઆઈએસએફ સાયકલિસ્ટ, 14 મહિલાઓ સામેલ છે. એક રેલી ગુજરાતના લખપત નીકળી કન્યાકુમારી સુધી જશે. પશ્ચિમી બંગાળના બખાલીથી નીકળી કન્યાકુમારી જશે. સુરત, મુંબઈ, ગોવા, બેંગલુરુ, કોચીન જેવા શહેરમાંથી રેલી પસાર થશે. હલ્દિયા, કોર્નાક, પરાદીપ, વૈજાંગ, પોંડિચેરી પસાર થઈ કન્યાકુમારી પહોંચશે. દરરોજ 95થી 180 કિલોમીટર અંતર કાપી 25 દિવસે આ રેલી કન્યાકુમારી પહોંચશે.
हमारी रैली का जो उद्देश्य है वो है तटीय समुदायों को संवेदनशील बनाना, समुदाय सुरक्षा एजेंसी साझेदारी को मजबूत करना, देशभक्ति जगाना, भारत की समृद्ध समुद्री संस्कृति का जश्न मनाना। भारत सरकार के माननीय गृह मंत्री और सहकारिता मंत्री 7 मार्च 2025 को इस उल्लेखनीय साइकिल रैली को वर्चुअली हरी झंडी दिखाकर रवाना करेंगे। 5 स्थानों पर प्रमुख कार्यक्रम आयोजित किए जाएंगे।
અમદાવાદના આંબલી વિસ્તારમાં લીલાવતી વેલનેસ ક્લિનિકને પેનાસોનિક કંપની દ્વારા એક એમ્બ્યુલન્સ આપવામાં આવી છે. આજે આ ઇવેન્ટ માટે અમદાવાદમાં પેનાસોનિક કંપનીની જાપાનીઝ ટીમ પણ પહોંચી હતી. આગામી સમયમાં ગાંધીનગર ગિફ્ટ સિટીમાં લીલાવતી હોસ્પિટલ બનવા જઈ રહી છે, ત્યારે ગિફ્ટ સિટી નજીક અમદાવાદના આંબલી વિસ્તારમાં વેલનેસ ક્લિનિક ખોલવામાં આવ્યું છે. આ જે એમ્બ્યુલન્સ લોન્ચ કરવામાં આવી છે તેમાં તમામ પ્રકારની અત્યાધુનિક સુવિધાઓ સાથે દર્દીને તાત્કાલિક સારવાર મળી જાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી. મેડિકલ ઇમરજન્સીમાં દર્દી સુધી એમ્બ્યુલન્સ જલ્દી પહોંચે તે માટે પ્રયત્ન કરવામાં આવશે.
ये हमारे शुरुआत जब हुई थी लीलावती हॉस्पिटल की, एक ट्रस्ट से हुई थी। 1976 में वो ट्रस्ट फॉर्म हुआ था। फैमिली का शुरुआत से एक ही विजन रहा है कि गरीब लोगों की मदद करना और सबको एक एक स्टेज पे पैरेलल सबको हेल्थ की ट्रीटमेंट के लिए सबको इक्वली ट्रीट किया जाए। तो यही ध्यान में रखते हुए हमने वो जर्नी आज देखा जाए तो 50 साल होने वाले हैं और वही लेगेसी फॉलो करते हुए पैनासोनिक ने डिसाइड किया था, हमारा जो आज तक हमने चैरिटी की है उसको देखते हुए पैनासोनिक ने डिसाइड किया हमें एम्बुलेंस देने का। तो उसी के लिए एक छोटा सा इवेंट रखा था उनको फैसिलिटेट करने के लिए। हमारे जापानीज़ टीम आई है पैनासोनिक की।